ઓહો, રાજુભાઈ તુવેર તો જો બનાવી, પણ હાવ આમ ગદરા કાઢે છો. અને આપણે કઈ જાણ કે લે રાજુભાઈ હુતા લાગે. દાદા, હા, તુવેર તો જો. રાજુભાઈ, આ માર રોજડા ખાઈ જાય, તમે હોઈને ભૂખ મેરા કરશો બધાયને.
યાર, આ દિન રાત રખોલા કરવા પડે, એમને તુવેર ન બને. જરી કઈ તમે ઘેરે રહી જાઓ, ભૂંડડા ખાઈ જાય.
ભાઈ, અમે તો ઓલી વાડીએ ગયા, ત્યાં સૈણા તમારા એવા હતા. પછી ઓલી વાડીએ ગયા, ત્યાં તમારા વટાણા હતા. અને આ વાડીએ જોયું તો તુવેર. તમે તો ગોતી ગોતીને અમે થાકી ગયા. આ બધે કમાલ છે હું કઈક અમને બતાવો યાર, અમે કઈક આગળ આવીએ, ખેડૂત સદભર થાય.
હવે આમાં તાજા માજાનું તો ભાઈ અહીં રખોલું રાખીને પડ્યો ને જે તમે કયો ને પાક સણા વટાણા ને તુવેર, અરે ઈ કમાલ છે ભાઈ કૃષિવીરની.
કૃષિવીર?
કૃષિવીરની.
એવું તો શું ખાસિયત છે કૃષિવીરમાં કે તમે
બેહો, તમે બેહો. પેલા આપણો કોઈ પણ પાક જ્યારે 25-30 દિવસનો થાય, ઘઉં છે, લસણ છે, ડુંગળી છે, જીરું છે, વટાણા છે, કલોંજી છે.
હવે રાજભા જેવું હોય હે?
હાંધા દો દોરિયા પાંજડા વાળા.
આ વાતમાં તો રાજભાઈ ટોળા ટૂંકા પડે એવું લાગે.
જ્યારે તમે પૂરતી ખાતર 25-30 દિવસે ફૂટ અવસ્થા હોય ત્યારે 1 એકરમાં 1 કિલો યુરિયા ભેગું અથવા કોઈ પણ ખાતર ભેગું નાખી જ દેવાનું.
હે, રડમાટું એને.
મને આમ આ કુણપ તો જો યાર આમ.
એ ભાઈ, બહુ મુશ્કેલથી બનાવ્યું યાર. તુવેર ને રહેવા દો યાર, બહુ ઉજાગરા મેં કર્યા યાર.
આ જોતો નથી રાજુભાઈ ખાટલો નાખીને પડ્યા, આ હાટું છે.
પછી તમે પંપમાં નાખીને પણ છાંટી શકો.
હે?
અરે એમાં જો 1 એકરમાં તમે છંટકાવ કરી દો અને પછી જુઓ એમાં ફાયદા તમને હું કહું. હવે તમે તુવેર બે હટતા નહીં પેલા તો
પણ રાજુભાઈ, મેં તમારો વિડીયો જોયો તો અમે પાયામાં ખાતરમાં નાખ્યું હતું.
નાખવું જ પડે ને, તમે કોઈને નાખ્યું યાર?
ના યાર, અમે તો ભૂલી ગયા.
એટલે રાજુભાઈ, આ કેવાની બોટલ છે? નથી ને કયા ઇંગ્લિશ બિંગ્લિશ શું છે આમાં? વાંચતા આવડે આપને આવડે નહીં કયા.
અરે યાર, એવું આપણે નથી કરતા. આ છે કૃષિવીર પ્લસ. આનાય બહુ મોટા ફાયદા છે. પાક જ્યારે આપણે છંટકાવ કરતા હોય ને ફૂટ અવસ્થા હોય, હું તો બધાને એમ કહું, આ તમારે 50 ml નાખી દેવાનું અને કૃષિવીર વાળાનું 1261 નાખી દેવાનું અને એમાં 500 આયરું મૂકી દેવાનું. જોવો ફૂટ ખેતરમાં ગમે એટલા ખાતર નાખો તમે, એ છોડ મૂળનો વિકાસ થાય તો જ છોડ લઈ શકશે ને.
હા.
અને છોડ મૂળ લે અને ફૂટાવો થાય એટલે છોડનો ઘેરાવો વધશે, ઘેરાવો વધશે એટલે છોડ, આ તુવેર જોઈ લ્યો તમે એનું પરિણામ.
હા, અડો, અડો.
જુઓ.
અડે, ઓલો ભાઈ અડે.
અરે ભાઈ, અડોમાં યાર, આ જો હવે આ ફૂટ થઈ, તમે જોઈ શકો. હવે અહીંથી ફાલ નાખીએ અને ડાયર હાલી જાહે, કેવડું ઉત્પાદન થાય?
અવળું.
ઈ આનું કમાલ યાર, આ પીવાનું નથી, છાંટી જ દેવાનું. આના બે છંટકાવ કરી દો, જો ઉત્પાદન ન થાય તો હું અરે, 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 નિરાંત રાખો, મળી જાહે.
અરે બાર
હું કહું તમને.
રાજુભાઈ, ભાઈ, આ થઈ ગયા છે.
અરે ભાઈ, મારી વાત તમે સાંભળો. હું તમને કહું ને અહીંયા બધે મળી જાય. તમે સાંભળો, તાલુકા સંઘ, જિલ્લા સંઘ, સરકારી મંડળી અને અગ્રણી એગ્રોમાં મળી જાય બધે. અને વધારે માહિતી જોતી હોય એના વિશે તો આ નીચે નંબર આવે, એમાં કોન્ટેક્ટ કરી લ્યો.
તો તમે રાજુભાઈ કોન્ટેક્ટ કરી લેજો, હું આ મારી વાડીએ.